ભરૂચના મોહમ્મદપુરા રોડ ઉપર આવેલ APMC શાકભાજી માર્કેટમાં ગંદકીનો નિકાલ ન થતાં ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વર્તાઈ રહી છે. આજરોજ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની ટીમ દ્વારા 11 કલાકે ભરૂચના મોહમ્મદપુરા રોડ ઉપર આવેલ APMC શાકભાજી માર્કેટની મુલાકાત લીધી હતી. આ ભરૂચ શાક માર્કેટનું APMC દ્વારા સંચાલન કરવામાં આવે છે. આ શાક માર્કેટમાં આશરે 400થી ઉપરાંત વેપારીઓની દુકાનો પણ આવેલી છે. તેમાં વેપારીઓ શાકભાજી તથા ફ્રૂટનો હોલસેલનો ધંધો કરે છે, જેને કારણે આ શાક માર્કેટમાં વહેલી સવારથી ભરૂચ જિલ્લાના કિસાનો પોતાનો માલ સામાન લઈને આવે છે. કિસાનોનો માલ આ વેપારીઓ ખરીદ કરે છે અને સ્થાનિક લોકલ વેપારીઓને વેચે છે, જેના કારણે આ શાકભાજી માર્કેટમાં દરરોજ હજારો લોકોનો મેળાવડો થાય છે. શાકભાજી માર્કેટના કારણે હજારો કિલો શાકભાજી વગેરેનો કચરો નીકળે છે. આ કચરો નિકાલ કરવાની જવાબદારી ભરૂચ APMCની છે અને ભરૂચ નગરપાલિકાની છે, પરંતુ આ બંને સંસ્થાઓ આ કચરાનો નિકાલ કરતા નથી તેવા આક્ષેપ કરાયા છે. તેમજ શાક માર્કેટમાં દરરોજનો નીકળતો હજારો કિલો કચરો APMCની માર્કેટની પાછળ ખુલ્લી જગ્યામાં કચરો ભેગો કરવામાં આવે છે. હાલમાં ચોમાસાની સિઝન હોવાથી ભારે વરસાદને કારણે વરસાદના પાણી પડવાથી આ ઘન કચરો કહેવાય. હાલમાં ચોમાસાની સિઝન હોવાથી ભારે વરસાદને કારણે વરસાદના પાણી પડવાથી આ ઘન કચરો કોહવાઈ જવાના કારણે દુર્ગંધ ફેલાય છે, જેના કારણે હવાનું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. છેલ્લા 2થી 3 વર્ષથી રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ APMC વિરોધ સરકારમાં આવેદનપત્રો આપી રજૂઆત કરતી આવી છે. તેમ છતાં પણ જાડી ચામડીના સંચાલકો APMCની સફાઈ કરાવતા નથી, જેના કારણે ભરૂચ જિલ્લાના કિસાનોમાં ભારે રોષની લાગણી વ્યાપી રહી છે. આ શાક માર્કેટમાં આવેલ ઘન કચરાનો નિકાલ દિન 10માં કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય કિસાન વિકાસ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેમ જણાવાયું છે. વધુમાં જરૂર પડે તો APMCના સંચાલકો વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
આજરોજ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની ટીમ દ્વારા ભરૂચ મહમ્મદપુરા ખાતે આવેલ APMCમાં આજે અમે તપાસ કરતા APMCની અંદર એટલો બધો કચરાનો ઢગલો થઈ ગયેલો છે કે આ ચોમાસાની અંદર આ લોકો અહીંયા 300 વેપારીઓની દુકાન આવેલી છે. અહીંયા 300 વેપારીઓ ધંધો કરે છે. અહીંયા કિસાનો પોતાનો માલ લઈને આવે છે. આ વેપારીઓ આ કિસાનોનો માલ ખરીદે છે અને છૂટક વેપારીઓને વેચે છે અને એમાંથી જે ઘન કચરાનો નિકાલ થાય છે એ પાછળની સાઈડની ઉપર આ કચરો ઠાલવવામાં આવે છે. અત્યારે કચરાનો ઢગલો એટલો બધો થઈ ગયો છે કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. બીજું કે આ APMCની જવાબદારી છે અને મહદ અંશે નગરપાલિકાની પણ એટલી જવાબદારી છે, કેમ કે નગરપાલિકા પણ માર્કેટવાળા પાસેથી ઘરવેરો, સફાઈ વેરો ઉઘરાવે છે.
તો જો 10 દિવસની અંદર આનો નિકાલ કરવામાં નહીં આવે તો આ એપીએમસીને અમે કોર્ટમાં લઈ જઈશું અને સાથે સાથે નગરપાલિકાની અંદર બી એમને પણ અમે કોર્ટમાં લઈ જઈશું. સાથે સાથે ભરૂચ જિલ્લાનું આરોગ્ય ખાતું પણ એટલું જ જવાબદાર છે. આરોગ્ય અધિકારીએ પણ અહીંયા માર્કેટની તપાસ કરી અને અહીંયા જે ગંદકી છે તે દૂર કરે એવા પ્રયત્નો કરવા જોઈએ, નહીં તો આ જવાબદારી આરોગ્ય ખાતાની પણ છે. ના છૂટકે જો 10 દિવસની અંદરનો નિકાલ કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય કિસાન વિકાસ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી ભરૂચ નગરપાલિકા, એપીએમસી અને આરોગ્ય ખાતાની રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।